યાત્રાધામ દ્વારકામાં ઠેર ઠેર વરસાદી પાણી હજી પણ ભરાયેલા. તોતાત્રી મઠ રોડ વરસાદી પાણીમાં ગરકાવ. ઘરોમાં વરસાદી પાણી ફરી વળતા લોકોને હાલાકી પડી રહી છે. રેલવે સ્ટેશનથી આવતા યાત્રિકોને પણ હાલાકી. ચાર દિવસથી વરસાદી પાણીનો નિકાલ ન થતા હાલાકી પડી રહી છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
કૃષ્ણ નગરી દ્વારકા અને સતત જે ચાર દી થયા અવિરત ભારે વરસાદ વરસી રહ્યો હતો. આજે ભારે પવન છે પણ વરસાદ વિરામ લઈ રહ્યો છે, ત્યારે હું આપના દ્રશ્યો દેખાડીશ કે જે દ્વારકાનું રેલવે સ્ટેશન રોડ અને ત્યાં તોતાત્રી મઠ આવેલું છે. આ વિસ્તારમાં જ્યારે પણ વરસાદ આવે છે ત્યારે આ વિસ્તારની અંદર જે પાણી છે તે ઘૂસી જાય છે ઘરોની અંદર. આપ જોઈ શકો છો હાલના કે જે આ તોતાત્રી મઠ છે, અહીં અંદાજિત પચીસથી ત્રીસ ઘરો આવેલા છે અને સોથી દોઢસો લોકો અહીં રહેતા હોય છે. ત્યારે આ પાણી વરસાદીના જે ભરાઈ જાય છે અને નિકાલની વ્યવસ્થા પૂરતી થઈ નથી શકતી. આપ જોઈ શકો છો હાલમાં વરસાદ પાણીનો નિકાલ ન થઈ શકતો હોય તો એનું કારણ શું? તો સંદેશ ન્યૂઝની ટીમ અહીં પહોંચી છે અને આપણે આજે તોતાત્રી મઠની અંદર જે પાણી ઘૂસી ગયા છે લોકોને ઘરોની અંદર, એમના જનજીવન છે તે અસ્તવ્યસ્ત થયા છે. લોકોને જવું તો ક્યાં જવું આ વરસાદમાં, અને હાલમાં ભારે પરેશાની થઈ રહી છે. અનિલાલ, Sandesh News, દ્વારકા.